લોકો પેટ ભરા થઈ ગયા છે સમાજના લોકો ક્યારેક ક્યારેક વિચારે છે ગમે મૂડી નાખો પણ મૂડી લઈ આવો પૈસાવાળા થવાની છે ગમે તેમ રીતે પૈસાવાળું થઈ જવું છે પાછું જે પૈસા કમાઈએ એ પાછા પાછા વાપરવા નથી મૂકી દેવા છે ઘણા લોકો એ ખૂબ પૈસા કમાઈને અંદર મૂકી દા છે ખૂબ કમાઈ મૂકી દીધા છે અને છતાંય તમે જુઓ તો જ્યારે જુઓ ત્યારે દુખી જ જુઓ કેમ તો એનું એક માત્ર કારણ એ છે કે માણસે જે પૈસા કમાયો છે એને મૂકી દીધા છે એને વાપરતો નથી સંપત્તિને વાપરશો નહીં તો તમે ક્યારેય સુખને મેળવી નહીં શકો અને દુઃખી એટલા માટે છે કે જે નથી મેળવ્યું એને મેળવવા માટે દોડ્યા કરે છે પરમાત્માએ જે આપ્યું છે એનો સદઉપયોગ કરવો જોઈએ પ્રભુએ જે આપ્યું છે એનો તમે ઉપયોગ કરીને એના સુખને માણી પેટ ભરા લોકો રહ્યા છે સામેવાળા માણસને કટાક્ષમાં કઈ નું કઈ કહી દેવા વાળા લોકો રહ્યા છે સંસારમાં સનતકુમારે પૂછ્યું નારદ થયું છે શું ઈંક્યો ને આ બધું આમ આમ ફેરવા કરો છો આખું સત્ય નથી રહ્યું તપ નથી રહ્યું દયા નથી રહી દાન નથી રહ્યું પવિત્રતા નથી રહી થયું છે શું ઈ જે થયું હોય તમને કહી દો નારદે કહ્યું તરુણી પ્રભુતા કે કન્યા વિક્રયો લો દંપતી ના ચારદ કહે છે આ સંસારમાં ઘરે ઘરમાં ઝઘડા છે ઘરે ઘરમાં પતિ અને પત્નીઓ ઝઘડા કરે છે ઘરમાં રાજ આવ્યા છે પોતાની પત્નીઓ જેમ કે એમ પુરુષો કરવા લાગ્યા છે અને કરવું જોઈએ પુરુષની અપેક્ષા હોય કે મારું કયું મારી પત્ની કરે તો પત્નીની પણ અપેક્ષા હોય કે મારું કયું મારો પુરુષ કરે કયું કરવામાં વાંધો નથી ડરીને ન રહેવું બાલા ભક્તજનો ડરવું નહીં ન પુરુષે પત્નીથી ન પત્નીએ પુરુષથી ડરવા કરતા એકબીજાની મર્યાદા રાખી એકબીજાને માન સન્માન આપીને તમે જીવશો તો આનંદ આવશે એકવાર વાર આમ સો જેટલા કપલોનું સન્માન થતું હતું બધાને બોલાવ્યા દર્શન બધાને નામ બોલાવ્યા આમ બેહાડ્યા એક સોફામાં બે જ જણા આમ જુઓ તો આમ સભા જાણે કોઈ દેવના દૂતોની સભા ભરી હોય એમ બેઠા હતા બધાઓ અને મંચ ઉપરથી સન્માનના શબ્દોના સૂર ચાલતા હતા એમાં બરાબર કોઈ એક વક્તા એવો આવ્યો ને એને વાત વાતમાં જરા આમ બધાને હસાવતા હસાવતા કીધું કે જે લોકો પોતાના પત્નીથી ડરતા હોય એ ઊભા થઈ જાય સો કપલ હતા એમાંથી નવાણું પુરુષ ઉભા થઈ જાય એક બેઠો રહ્યો સૌથી પહેલા તાળીઓ વગડી આ નવાણું માટે તમે તમારી સત્યતાને પ્રકટ લીધી છે તમે તમે સત્ય બોલ્યા છો એટલે તમારું સ્વાગત છે એટલે નવાણું ઉભા રહ્યા એને કોઈ તાળી ના વગાડી બીજા જેટલા બેઠા એને તાળી વગાડી કારણ કે એનું જેનું સન્માન થતું એ તાળીનો નો વગાડે પણ જ્યારે એમ કહેવામાં આવ્યું કે તમે નવાણું લોકો સ્વીકાર્યું કે અમે અમારા પત્નીથી ડરીએ છીએ એટલે ઉભા થઈ ગયા એમાં એક માણસ ઉભરો થયો એને એને કહ્યું કે હવે આના માટે એટલી તાળીઓ વગાડો એના પત્નીથી ડરતો જ નથી બધાએ ખૂબ તાળીઓ વગાડી કીધું કે સાહેબ તમે ઉપર આવો સાહેબ ઉપર આવ્યા સાહેબનું આપણે સન્માન કરવું છે બધા લોકોએ પોતાની હાર સ્વીકારી આ માણસે કહ્યું કે પત્નીથી ડરતો નથી એટલે તમારું સન્માન કરવું છે આવા શબ્દોથી જ્યારે એન્કરિંગ કરવા વાળા ભાઈ જ્યારે એને શણગારતા હતા ને એને સન્માન કરતા હતા શબ્દથી ત્યારે જે માણસ ઊભો થયો પોતાની પત્નીથી ડરતો નથી કહેવા માટે

શાળાઓનો સમય આવ્યો છે સગા ભાઈને પૂછતો નથી કે મારા કામ કરવું છે તો શું કરવું જોઈએ શાલકો બુદ્ધિદાયક લોભી માં બાપ પોતાની દીકરીને વહેંચે છે કન્યા વિક્રયણો લોભાત દંપતી નામ ચ કલ્કનમ આ સંસારમાં લોકો પોતાની દીકરીઓને વેચે છે વેચવાનો અર્થ એવો છે વાલા ભક્તજનો કે દીકરીનું દહેજ લીધું હોય દીકરીના વિવિશાળના સમયે દીકરાના બાગ પાસેથી જ્યારે પૈસા લીધા હોય તો દીકરીને વેચવા બરાબરનું પાપ છે